12 મહિના પછી બુધ બનાવશે દુર્લભ રાજયોગ. વૃષભ રાશિમાં બુધ શુક્રના સંયોગથી આ 7 રાશિના જાતકોના ભાગ્ય ચમકશે, ધન વૃદ્ધિ સાથે ખૂબ જ કમાણી થશે. ગ્રહોના રાજકુમાર અને બુદ્ધિ અને વેપાર આપનાર બુધના રાશિચક્રમાં પરિવર્તન 12 રાશિના લોકોના જીવન પર સકારાત્મક કે નકારાત્મક અસર કરે છે. Jyotish shashtra અનુસાર બુધ 31 મેના રોજ બપોરે 12 વાગ્યાના 2 કલાકે વૃષભ રાશિમાં પ્રવેશ કરશે, જ્યાં શુક્ર ગ્રહ પહેલાથી જ હાજર છે. આવી સ્થિતિમાં બંને ગ્રહોના સંયોગથી laxminarayan rajyog બની રહ્યો છે. આ ઉપરાંત બુધાદિત્ય યોગ પણ સૂર્યના સંયોગથી બની રહ્યો છે. લગભગ એક વર્ષ પછી વૃષભ રાશિમાં લક્ષ્મીનારાયણ રાજયોગ બની રહ્યો છે. વાસ્તવમાં શુક્ર લગભગ એક મહિના સુધી એક રાશિમાં રહે છે. આવી સ્થિતિમાં ફરીથી એક રાશિમાં પાછા આવવામાં લગભગ એક વર્ષનો સમય લાગે છે. ઘણી રાશિના લોકો માટે લક્ષ્મીનારાયણ યોગ શુભ સાબિત થઈ શકે છે, જ્યારે કેટલીક રાશિઓ સાવધાન રહેવાની જરૂર છે. જ્યોતિષમાં લક્ષ્મીનારાયણ યોગની રચના. જ્યારે કોઈ કુંડળીના એક જ ઘરમાં શુક્ર અને બુધનો સંયોગ હોય છે તો લક્ષ્મીનારાયણ યોગ બને છે. જ્યોતિષમાં લક્ષ્મીનારાયણ યોગને ખૂબ જ શુભ યોગ માનવામાં આવે છે. જ્યારે પણ વ્યક્તિની કુંડળીમાં આ યોગ બને છે ત્યારે વ્યક્તિના જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ગોચર મંડળમાં હવે 9 ગ્રહોના રાજકુમાર અને બુદ્ધિ અને વેપારના સ્વામી ગણાતો બુધ 31 મેના રોજ મંગળની માલિકીની મેષ રાશિમાંથી શુક્રની માલિકીની વૃષભ રાશિમાં પ્રવેશ કરશે. શુક્ર તેની પોતાની રાશિ એટલે કે વૃષભ રાશિમાં સ્થિત છે. આ બંને ગ્રહોના મિલનથી લક્ષ્મીનારાયણ યોગ બને છે. આ સમયે શુક્રની સાથે સૂર્ય અને ગુરુ પણ વૃષભ રાશિમાં છે. બુધના પ્રવેશ પછી સૂર્યના સંયોગથી બુધાદિત્ય યોગ બની રહ્યો છે. લક્ષ્મીનારાયણ અને બુધાદિત્ય યોગ બંનેને રાજયોગ જેવા જ પરિણામો આપનારા માનવામાં આવે છે. કેટલીક માન્યતાઓ અનુસાર એવું કહેવામાં આવી રહ્યું છે કે લગભગ એક વર્ષ પછી વૃષભ રાશિમાં લક્ષ્મીનારાયણ યોગ બની રહ્યો છે. લક્ષ્મીનારાયણ યોગથી કેટલીક રાશિના જાતકોને ફાયદો થઈ શકે છે. ખાસ કરીને કારકિર્દી, નોકરી અને વ્યવસાયમાં સફળતા અને પ્રગતિની તકો મળશે. આર્થિક લાભ થવાની સંભાવના છે. ચાલો જાણીએ કે વૃષભ રાશિમાં લક્ષ્મીનારાયણ યોગ બનવાથી કઈ રાશિઓને લાભ થશે.
પહેલી રાશિ છે મેષ રાશિ. લક્ષ્મીનારાયણ યોગ લાભદાયી બની શકે છે. લાંબા સમયથી અટકેલા કામ પૂર્ણ થશે. માન સન્માનમાં વધારો થશે. ઘરમાં કોઈ શુભ કાર્ય થઈ શકે છે. મહેનત અને સમર્પણ ફળ આપી શકે છે. વરિષ્ઠ લોકો તમારા કામથી પ્રભાવિત થઈ શકે છે. તમને પ્રમોશન અને પગાર વધારો મળી શકે છે. નોકરીની ઘણી નવી તકો મળી શકે છે. વેપારમાં લાભ થવાની સંભાવના છે. જો તમે કંઈક નવું શીખવા માંગતા હો તો આ સમયગાળા દરમિયાન અભ્યાસ કરવો ફાયદાકારક બની શકે છે. તમારો આત્મવિશ્વાસ વધશે. બીજી રાશિ છે કન્યા રાશિ. કન્યા રાશિ માટે લક્ષ્મીનારાયણ યોગ લાભદાયી બની શકે છે. ભાગ્ય તમારો સાથ આપશે. નવી નોકરી શોધી રહેલા લોકોને લાભ મળી શકે છે. પગાર વધારાની પણ શક્યતાઓ છે. નાણાકીય સ્થિતિ સારી રહી શકે છે. ભવિષ્ય માટે બચત થઈ શકે છે. લવ લાઈફની વાત કરીએ તો તમે તમારા જીવનસાથી સાથે સારો સમય પસાર કરશો. તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરશો. તમે માનસિક તણાવથી રાહત મેળવી શકશો. ત્રીજી રાશિ છે તુલા રાશિ. કરિયરમાં અનપેક્ષિત લાભ મળશે. તમારું માન સન્માન વધશે. નોકરી કરતા લોકો માટે પ્રગતિની સંભાવના છે. નોકરી બદલવા માટે આ સમય સારો છે. નોકરી બદલવા માટે આ સારો સમય છે. જો કે તમારા ખર્ચમાં વધારો થશે, સારી કમાણીને કારણે બચત શક્ય બની શકે છે. બિઝનેસમાં નવા આઈડિયા પર કામ કરવાથી ભવિષ્યમાં મોટો ફાયદો થશે. તમારી ખાનપાન પર ધ્યાન આપો. ચોથી રાશિ છે ધન રાશિ. નાણાકીય બાબતોમાં તમને સફળતા મળશે. કરિયર અને બિઝનેસમાં તમને પ્રગતિ મળી શકે છે. પરિવારના સભ્યોનો તમામ પ્રકારનો સહયોગ મળવાથી આત્મવિશ્વાસ વધશે. લગ્ન કરવા માંગતા લોકો માટે અનુકૂળ સમય સર્જાઈ શકે છે. તમારી આવક સારી રહેશે. તમે પરિવાર સાથે ક્યાંય સરસ પ્રવાસનું આયોજન કરી શકો છો. પાંચમી રાશિ છે મકર રાશિ. તમને અણધારી સફળતા મળી શકે છે. ઓફિસમાં બોસ સાથે તમારા સારા સંબંધથી તમને ફાયદો થશે. પ્રમોશન મળવાની સંભાવના છે.
તમને પૈસા બચાવવાની તક મળશે. તમારા જીવનસાથી સાથે તાલમેલ પહેલાં કરતાં સારો રહેશે. તમે જીવનમાં સંતુષ્ટ રહેશો. શેર બજારમાં પૈસાનું રોકાણ ફાયદાકારક બની શકે છે. શેર બજારમાં પૈસાનું રોકાણ ફાયદાકારક બની શકે છે, પરંતુ નિષ્ણાતની સલાહ લેવી જોઈએ. તમે સારા વળતરની અપેક્ષા રાખી શકો છો. છઠ્ઠી રાશિ છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકોને કોઈ સારા સમાચાર મળી શકે છે. તમે નવું વાહન ખરીદી શકો છો. નોકરીમાં પ્રમોશન થઈ શકે છે. પારિવારિક સંબંધો મજબૂત બનશે. વિવાહિત જીવનમાં સમસ્યાઓનો અંત આવશે. આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાતમી રાશિ છે મીન રાશિ. લક્ષ્મીનારાયણ યોગ લાભદાયી બની શકે છે. દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે છે. કરિયરમાં લાભ મળવાની સંભાવના છે. તમને વરિષ્ઠ અધિકારીઓનો સહયોગ મળશે. તમે તમારા લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં સફળ થઈ શકો છો. નોકરીમાં ઘણી નવી તકો મળી શકે છે. નાણાકીય સ્થિતિની વાત કરીએ તો તમને અપાર સંપત્તિ મળી શકે છે. પૈતૃક સંપત્તિ અથવા અન્ય જગ્યાએથી મોટો આર્થિક લાભ થવાની સંભાવના છે. આ રાજયોગ લવ લાઈફ અને દાંપત્ય જીવન માટે ફાયદાકારક સાબિત થઈ શકે છે. મિત્રો, આશા રાખીએ છીએ કે જાણકારી તમને ગમી હશે. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ અથવા ફોલો કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.